દરજીપુરામાં રહેતા અને આરટીઓમાં નંબર પ્લેટ લગાવવાનો કોન્ટ્રાક્ટ ધરાવતા દીપેન પટેલની હત્યા તેના મિત્ર હાર્દિક પ્રજાપતિએ જ કરી હોવાની કડી મળતા જ તેની આખરે અટકાયત કરવામાં આવી છે અને વધુ તપાસ પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે.
વડોદરા શહેર નજીક આવેલ દરજીપુરા ગામમાં રહેતો દીપેન પટેલ આરટીઓમાં નંબર પ્લેટ લગાવવાનો કોન્ટ્રાક્ટ ધરાવતો હતો. તેની સાથે ગામમાં રહેતો મિત્ર હાર્દિક પ્રજાપતિની સાથે કોઈ કારણોસર ખટરાગ થયા કરતો હતો, જેથી હાર્દિક પટેલે દીપેન પટેલનું કાળસ કાઢી નાખવા માટેની યોજના બનાવી હતી. દીપેન પટેલ તેની કાર લઈને સમા તરફ આવી રહ્યો હતો. તે દરમિયાન હાર્દિક પ્રજાપતિ તેની કારમાં બેસી ગયો હતો અને કારમાં બેસીને તેને યોજનાપૂર્વક મોતને ઘાટ ઉતારી તેની લાશને હાલોલ કેનાલમાં ફેંકી દીધી હતી. જ્યારે તેની કારને બે દિવસ સંતાડી રાખ્યા બાદ અનગઢ ખાતે આવેલ સ્મશાની માતાના મહીસાગર કિનારે નદીમાં ઉતારી દીધી હતી. બીજી તરફ બે દિવસથી ગુમ થયેલ દીપેન પટેલની શોધખોળ પરિવારજનો દ્વારા કરવામાં આવી રહી હતી. સાથે સાથે હરણી પોલીસ મથકે દીપેન પટેલ ગુમ થયાની ફરિયાદ પણ આપવામાં આવી હતી. જો કે આ બનાવની તપાસમાં ક્રાઇમ બ્રાન્ચ પણ જોડાઈ હતી અને ક્રાઇમ બ્રાન્ચને મળેલી બાતમી અને ટેકનિકલ સોર્સને કારણે દીપેન પટેલની હત્યા કરનાર તેના મિત્ર હાર્દિક પ્રજાપતિની ધરપકડ કરવામાં આવી હતી. બીજી તરફ દીપેન પટેલનો મૃતદેહ હાલોલ ખાતે આવેલ કાનેતિયા કેનાલમાંથી મળી આવ્યો હતો, જે મૃત દીપેન પટેલની ઓળખ તેના ટેટુ પરથી કરવામાં આવી હતી. ત્યારે દીપેન પટેલના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો.
આ ઓગણત્રીસ વર્ષનો આશાસ્પદ યુવાન હતો. એના માતા પિતાનો એકનો એક દીકરો અને બે બહેનો વચ્ચે એક દીકરો, અને ઘરમાં આવકનો સ્ત્રોત પણ એ દીકરો હતો. ગત તારીખ સાતથી એ દીકરો ગુમ થયો હતો. એની પત્નીને લેવા માટે સાસરીમાં સમા ખાતે નીકળ્યો હતો અને ગુમ થયો. એને એક નાની દીકરી છે અને એની પત્ની ગર્ભવતી છે અને એકનો એક દીકરો, અને આખા ગામની વાત કરીએ તો બધાને હેલ્પફુલ થતો એવો દીકરો સાત તારીખથી ગુમ હતો અને આઠ તારીખના રોજ હરણી પોલીસ સ્ટેશન ખાતે જાણવા જોગ એક અરજી આપી હતી ગુમની. ત્યારબાદ હરણી પોલીસ સ્ટેશન દ્વારા કોઈ કામગીરી કરવામાં આવી નથી. સાથે જે ગ્રામજનો હોય છે, એના પરિવારના સદસ્યો હોય, એ વારંવાર પોલીસ સ્ટેશન જતા હતા, પણ કોઈ પોઝિટિવ પ્રત્યુત્તર જ્યારે કોઈનો એકનો એક દીકરો ગુમ થયો હોય ક્યારેય આપવામાં નથી આવ્યો. શકમંદ વ્યક્તિના નામ જાહેર કરતા એને લઈ જવામાં આવ્યો હતો, પરંતુ દસ મિનિટમાં એ શકમંદને સરભરા કરીને પરત કરવામાં આવ્યો.
ત્યારબાદ કાર્યવાહી જો બિરદાવવી હોય તો એડિશનલ કમિશનર છે બીનાબેન પાટીલ, એમને મેં પોતે જ જાણ કરી હતી અને એમને આખી મેટર એક્સપીડિયસલી ચલાવી અને ક્રાઇમ બ્રાન્ચને ઇન્વોલ્વ કરી હતી. ક્રાઇમ બ્રાન્ચ, વડોદરા ક્રાઇમ બ્રાન્ચને પણ અમે આ સમયે આભાર માનીએ છીએ. વડોદરાના સાંસદ જે છેલ્લા સાત તારીખથી સતત ગ્રામજનો અને પરિવાર સાથે સંપર્કમાં હતા, આજરોજ પણ જ્યારે એનું શબ પંચમહાલના કાલોલ પોલીસ સ્ટેશનની હદમાં આવેલા નારાયણ પાટિયા ખાતે જે નર્મદા નદીની મોટી કેનાલ છે એમાંથી મળી આવ્યું, ત્યારે સવારે ચાર વાગે પંચમહાલ ગોધરાના સાંસદને પણ ફોન કરતા ચાર વાગે રાત્રે એમને ફોન ઉપાડી અને તરત તજવીજ હાથમાં લીધી અને સતત સંપર્કમાં રહ્યા. ક્રાઇમ બ્રાન્ચ પણ એકદમ સતર્કતાથી કામ કર્યું. કદાચ ક્રાઇમ બ્રાન્ચ અને additional commissioner of police Leena Patil madam જો ઇન્વોલ્વ ના થયા હોત પોતે જાતે તો આ ગુનાનો ભેદ ઉકલ્યો ના હોત અને આ દીકરાની શબ પણ મળી ના શક્યું હોત. એની ગાડી, એનું શબ જે મળ્યું છે એને અંતિમ સંસ્કાર કરી શક્યા છે, એ લોકોને આભારી છે. દીકરો તો હવે મેળવી નથી શકતા. ભૂપેન્દ્રભાઈ પટેલ જેવા સંવેદનશીલ મુખ્યમંત્રીની સરકારમાં આ પ્રકારના અસંવેદનશીલ લોકો સત્તા પર છે અને આવા લોકોને તત્કાલ દૂર કરી અને એક દાખલો બેસાડવાનો છે. એ પરિસ્થિતિમાં મળ્યું એના માટે વડોદરાના સાંસદ, ગોધરાના સાંસદ, એડિશનલ કમિશનર અને ક્રાઇમ બ્રાન્ચ એમની કામગીરીને અમે બિરદાવીએ છીએ. પણ સાથે સાથે હરણી પોલીસની જે ઉદાસીનતા જે છે એને અમે વખોડીએ છીએ. વખોડવા કરતાં આપણે એવું કહીએ કે એને ધિક્કારીએ છીએ. જ્યારે આજે દીકરાનું શબ કાલોલ ખાતેથી અગ્નિ સંસ્કાર માટે લાવવામાં આવી રહ્યું હતું, એ સમય દરમિયાન હરણી પોલીસ સ્ટેશન દ્વારા એ દીકરાના પિતાને પોલીસ સ્ટેશન ખાતે બોલાવી અને એક કલાક માટે બેસાડવામાં આવ્યા છે. એટલે કોઈ સંવેદના દેખાડવામાં નથી આવી, કોઈ માનવતા દેખાડવામાં નથી આવી અને મોતનો મલાજો જાળવવામાં નથી આવ્યો. એ માટે આપના માધ્યમથી અમે સરકારશ્રીને અને પોલીસ કમિશનરશ્રીને એટલું જ કહીએ છીએ કે આવા લોકો જે રક્ષક નહીં પણ અમારી દ્રષ્ટિએ ભક્ષક છે, એમને ધડમૂળમાંથી કાઢી બરતરફ કરવા જોઈએ. અને આમ પણ તપાસ કરવામાં આવે તો સમગ્ર વિસ્તારના લોકોની બૂમ છે કે હરણી પોલીસ સ્ટેશન એ ભ્રષ્ટાચારનો અડ્ડો બની ગયો છે. એ તપાસનો વિષય છે, તપાસ કરવી જોઈએ. પણ જ્યારે માનવતા અને સંવેદના ભૂલેલા લોકો હોય એને તત્કાલ સજા આપવી જોઈએ, એમને આ પદેથી તત્કાલ હટાવવા જોઈએ એવી અમારી માગણી છે. એ જ આ દીકરા માટે ખરી શ્રદ્ધાંજલિ હશે એવું અમારું માનવું છે.
આપનો પરિચય?
મારું નામ મયંક પટેલ, મારું મૂળ ગામ આ છે અને આ જ ગામમાં રહીને મોટો થયો છું અને મારા ફરજના ભાગરૂપે ગત સાત તારીખથી જ આ વિષય સાથે હું જોડાયેલો રહ્યો છું. એટલે દુઃખની ભાવના સાથે કહેવું પડે છે કે દીકરો બી ગુમાયો છે, પણ સાથે સાથે એવું જોયું છે કે